Good morning.
Good morning Amba Amba.
Amba Amba. આજે તો કેટલા ટાઈમ પછી ખાટા ઢોકળા છે, પણ ખાટા થાય બીજા. ઓ ભાઈ, સવારના વઘાર્યા છે, ચા છે અને ઉઠતા હવે સમાચાર મળ્યા છે કે ચારધામ યાત્રા બંધ કરી દીધી છે. કથા ચાલુ છે. મારો ફ્રેન્ડ ત્યાં જ છે અત્યારે, ઉત્તરાખંડ બાજુ. એના ન્યૂઝ મળ્યા તો એનો સવારના અત્યારે મેસેજ આવ્યો છે.
આપણે પણ ક્યાં બુકિંગ થયું જ તું બાપા કેદારનાથ.
તેર તારીખે કહેવાનું હતું, તને વાત તો કરી હતી, તેર તારીખે આપણે જોવાનું છે, થાય તો.
ન થાય, કારણ કે અત્યારે હેલિકોપ્ટર ને બધું જેટલું એક્સ્ટ્રા હોય બધું આમાં વપરાણું હોય. ત્યારે કીધું હોત ને તોય ન થાય, યુદ્ધને કારણે.
એક્સ્ટ્રા શેમાં વપરાવાના હતા?
પણ કાંઈ વાંધો નહીં, અત્યારે દેશને જરૂર છે હેલિકોપ્ટરની, આપણને ન આપે તો વાંધો નહીં. સ્પેશિયલ જાશું આપણે કેદારનાથ. કેવા લાગ્યા ઢોકળા તમને?
વઘારેલા વધુ સારા લાગે.
તો હું કામ કાચા ખાવ છો? વઘારેલા જ ખાવ. હજી થોડાક પડ્યા જતા હોય તો આપું.
વઘારેલા એટલા જ છે.
બે ત્રણ પીસ પડ્યા હજી તપેલી. વળી કે અત્યારે અત્યારે ઊંધું વાળી દીધું બધું મારા.
હમ ઊંધું જ વાળસ તું બધું.
તમને નથી વાળ્યા ને એટલું બસ છે.
હે, બધા કહે છે કે લગન પછી આનંદ બદલાઈ ગયો.
બદલાઈ ગયા ને, હા, વાળસું થઈ ગયા. મજાક કરું છું. બદલાઈ ગયા ને. પેલા એનું કોઈ મગજ ખસેડતું નહીં, હવે હું આખો મગજ એનું ખસેડી નાખું છું. પેલા કોઈ પૂછતું નહીં કાંઈ, ક્યાં જાઓ, કબ આવશો, કિધર જા રહે હો. અભી હર એક સવાલ કા જવાબ દેના પડતા હૈ.
નથી દેખાતી ઓલો વીજળીના કડાકા દીધી પછી નહીં
ના ના, આવે જ છે, કાલે જ આવી.
આવે છે. હું તો નથી જોતી.
હમ જો કેટલી બધી ચકલીઓ છે.
આપણા જીવતી હે, મેં સવારે એનિમલ હેલ્પલાઇન વાળા, પણ હવે નહીં આવું તો એ બિચારી મરી જાય બપોર ભેગી તો. એ હા, ભલે. એને કીધું ટ્રાય કરી જોઈએ, અમે અમારથી થશે તો કરી દેશું શ્યોર. એ ન્યા કે રૂમમાંથી એમ જવાય છે? મેં ના, ક્યાંયથી રૂમમાંથી નહીં જવાય, તમારે સીડી લાંબી કરવી પડશે આઠ માળ લગીની. એવડી સીડી હોય તમારી પાસે તો કે હાલો જોઈ જોઈ.
જોઈએ હવે સાચે કે આવે છે કે નહીં.
ઓકે, મને ખાટલી મુકાવી જ દ્યો, આવ્યા છો તો.
સવારનો છે ને આ જે ભાગ દેખાય છે ને સામે, એ સેમ અમારે આ સાઈડ છે. એટલે ત્યાં તો સમજો કોઈ કેવી રીતે પહોંચી શકે, નો બાલ્કનીમાંથી આવી શકે કે કોઈ એવી રીતે પહોંચી જ ના શકે. એ ખાંચામાં આપણે જે કાબરું અહીંયા રેગ્યુલર ત્યાં જ બેઠી હોય બધી, અમારા આ બાજુના ખાંચામાં.
જો આવી આવી ગયો ફોનમાં વિડીયો, એનો પગ વીંટાઈ ગયો છે જો આમાં.
હવે એનો પગ વીંટાઈ ગયો છે ને આ મેડમને સવારની ચિંતા લાગી છે.
કોઈક માણસ મરતો હોય તો આપણે ન બચાવી, એ જીવ જ છે ને.
હમ હમ એ એનિમલ હેલ્પલાઇનમાં ફોન કર્યો તો એ આવીને જોઈ ગયા કે અમારાથી ન થાય, એટલે એમને સજેશન આપ્યું કે ફાયર બ્રિગેડમાં ગયો. એટલે હવે ફાયર બ્રિગેડમાં કીધું છે, બે બે ત્રણ કલાકથી તો અમને ખબર છે, હવે ક્યારની સલવાણી હશે તો રામ જાણે. કા
હમ
હાલો,
ખાટલી મુકાવ,
આપણે આપણી રીતે બનતી કોશિશ કરી છે.
કોશિશ કરી છે બચી જાય. નહીં
હમ
આ છે પક્ષીના જીવની વેલ્યુ.
અને એ ગેલેરીમાં કઈ જવાય એમ નથી એમ કે
ના, આ બાથરૂમ છે, ત્યાં બાથરૂમ પૂરો થઈ જાય, કેવી રીતે જાવ તમે?
એવું છે.
તો જીવતું જ છે હજી બિચારું. એ એ બીવા માંડ્યું હોય છે હવે માણાને જોયા ને. ફાયર બ્રિગેડ વાળા આવી ગયા છે, પણ ગાડી નથી દેખાતી, પણ એ ભાઈ આવી ગયા છે, પાંચ જ મિનિટમાં આવી ગયા છે. ભાઈ એ તો એક વાત છે, તો બાપુજી ફોન આવે કે ભાઈ એનિમલ હેલ્પલાઇનમાં ફોન કર્યો તો પાંચ મિનિટમાં આવી ગયા, ફાયર બ્રિગેડમાં બી આ રીતની આખી વાત અમને રજૂ કરી તોય પાંચ મિનિટમાં આવી ગયા. એટલે ભાઈ બધાની સર્વિસ તો છે હો જબરું. હવે જોઈએ આપણી રીતે તો આપણે મહેનત કરી છે, થઈ શકે એમ છે કે નહીં, કેમ કે એટલો આટલી મોટી ઉપર હાઈટ છે અને પાછું ત્યાં જવાનું કોઈ એક્સેસ નથી.
આનામાં આનું ઓલું લીધું?
એ મોટી ઓલી ઓલી ગાડીઓમાં છે ત્રણ નાની નાની.
આમ કોનામ જવા દે.
મગજની લાડુ.
નથી
હમ
હે
રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
અશોકસિંહ. ઉભર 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 ઉભર, એમ તો હલવાનો હોય ઉભર. હા, કપાય ને?
હા, કપાય રે.
જો જા, ઓચીન તો વજન ના જાય ઓલી બાજુ.
હા, એને જવા દે, જાય રામ રૂમ ભેગો બે જાય. આ બધું કાઢી નાખ્યું પગમાં આવે એટલે
હવે એક કામ કરો, આને કાઢ નાખો.
ઉપર ઉપર દોરી રહે ને, હા, ઉપરની, હા, એક જ મિનિટ, બે દો હરિયા ખાલી હવે.
એક જ મિનિટ, એક જ મિનિટ, શાંતિ રાખો એટલે થઈ જાય બધું.
હાલો હાલો,
હા હા,
પ્લેન કામ આવી, બાકી નો આવે.
નાખો આમાં. એટલે જ પાકીટ મારે.
તો દેખાય બાપુજી. જો એ ભાઈ અહીંથી હાથ લાંબો કર્યો અને આવી રીતે એ ટ્રાય કરે અહીંથી કાઢવાની. અમે અમારા ફ્લોરેથી જોઈ છે, આનંદ નીચે ગયા છે.
બધા ઓલું બોક્સ લઈ લ્યો અહીંયા. હા, લઈ લીધું. હા, જગદીશ થોડુંક આગળ રહ્યો.
આ દોરા દોરા કાઢ નાખો. એ સાજુ મારતી છે. એક જ મિનિટ.
બંબોમાં પાછળ ગોતતો હતો રોડ ઉપર, તમે અંદર રાખ્યો.
તમારું નામ આનંદભાઈ છે?
Anand Sata.
Anand Sata. તડકો એ રહ્યો ને પાછો ગરમી, એટલે વેલા આંધવા આંધવા માટે અટકાયેલી હોય ક્યારે.
ભાઈ ફોન કર્યો તો ફાયર બ્રિગેડમાં મારા મિસિસ, પાંચ મિનિટમાં આ લોકો હાજર થઈ ગયા હતા અને તમે બધા જોયું કઈ રીતે રેસ્ક્યુ કરતા હતા. એમની રીતે પૂરેપૂરી મદદ કરી છે અને બધાયનો સ્વભાવ સારો છે અને બધાય એવું વિચારતા હતા કે માણા હલવાઈ ગયો તો કેમ બધું પાડી દ્યો તમે, તો આના આટલું આપણે આ કરવું જ જોઈએ. એટલે બધાયને છે ને એમ કહો ને કે જીવની બધાયને કદર છે, એવું નથી કે માણાની જ હોય. Thank you ભાઈ. શું નામ તમારું?
સોલંકી જગદીશસિંહ.
તમારું?
માલકિયા મયુર.
લીડિંગ ફાયરમેન વિનોદભાઈ.
અશોકસિંહ. હજી બીજા બે લોકો અહીંયા છે. તમારું નામ?
વિજય મેટલે.
બધા લોકો પાંચ મિનિટમાં આવી ગયા હતા અને રેસ્ક્યુ સારી રીતે કરેલું છે. Thank you ભાઈ. રેસ્ક્યુ કર્યું, એને હાથમાં લીધી, એની હાથ પગમાંથી બધી દોરી છોડાવી અને પછી ખબર નહીં બેભાન થઈ ગયું એવું હતું. એટલે એ લોકો કહેતા હતા કે ઊંધી ને ઊંધી લટકતી હતી ને તડકામાં આટલા થી હતી ને, કા મને એમ લાગે છે કે એ હેપતાઈ ગઈ આટલું બધું માણાના હાથમાં આવ્યું ને બધું, અને કા એને ચક્કર આવી ગયા છે, એટલે એ લોકો વ્યવસ્થિત એને લઈને ગયા. કેવી એ લોકોની આમ કામગીરી કહેવાય, તરત આવી ગયા.
તરત આવી ગયા કેમ?
બોલો, પાંચ મિનિટમાં એ લોકો આવી ગયા ને એને આવીને કીધું એ કે એવું પૂછવાનું શું હોય કે કે ઓલી નેટનું કાંઈ કાપવા માટે એ કે માણા હલવાઈ ગયો તો કેમ આખું બિલ્ડિંગ તોડ નાખો એ કે.
તો આ આ જીવ છે ને એમ એ લોકોના વિચાર જુઓ તમે, કેવું પડે ને.
હા, આટલી બધી વાર લગાડાય જ નહીં.
હમ આપણને તો ખબર નહોતી કે ફાયર બ્રિગેડ વાળા હકીકત આવી રીતના આમાંય આવે.
હવે આપણને ખબર પડી ગઈ ને કે આવું કંઈક હોય તો ફાયર બ્રિગેડને જ બોલાવી લેવાય.
હા
અને પછી એક બે નહીં હો, સાત આઠ જણા બા, આખી ટીમ આવી જાય.
હા, આખી ટીમ આવી ગઈ. હું બંબો આ રોડ ઉપર ગોતતો હતો, અહીંયા અંદર રાખ્યો હતો વચ્ચે.
અંદર રહી. આજે અમારે બે મોડું થઈ ગયું, ત્રણ વાગી ગયા. આનંદ જમે છે રસાવાળું બટેટાનું શાક, કેરીનો રસ ને રોટલી. કેવું લાગ્યું?
ભૂખ કઈ વારની લાગતી હતી, લાગી હતી. મારે બહાર ગામ જવાનું એટલું પ્રેશર હોય ને કામ પૂરું કરવાનું.
હમ આ છે એનું ફેવરેટ શાક, બતાવો ચમચી ભરીને.
હમ આ સુરતીનું ફાઇનલ થઈ ગયું છે, એ ફાઇનલ વિડીયો આજે જ મૂકી દેવાના છે. કમા કમી છે બધે.
હમ.
અહીંયા સુધી ગાઈ લીધું છે, અહીંયા સુધી. કેટલા દિવસે આટલું ઓવર ઇટિંગ કર્યું. પછી કોક કહેશે ગણાય નહીં, પણ ગણવું પડે ભાઈ. રોજ બે રોટલી ખાતો હતો, આજે ડબલ. પછી એક થેપલું ખાધું માથે.
હજી હું આ ખવાઈ જઈશ પછી બરોબર થઈ જશે. આવશો તે
ત્યાં તો જોઈ
બહાર જાવ ને એટલે ભૂખ બહુ લાગે. ત્યાં ફરવા જાય ને ત્યાં ભૂખ બહુ લાગે.
મેં તો એ લાલચમાં ખાધું કે ભાઈ ઘરનું જમવાનું મિસ થાય ને એટલે એમ, એટલે આજે હટીને જમી લીધું. બારે વરસાદ ખૂબ અંધાર્યો છે. સાંજના સાડા ચાર વાગ્યા, હજી જસ્ટ બ્લોગ અપલોડ થયો, પબ્લિશ થયો મતલબ કે. ગઈકાલે તમે વિચારતા હશો કેમ લેટ થયું છે. સવારનો હું આ જગ્યાએ બેઠો છું, ચા નાસ્તો કરીને સાડા ચાર વાગી ગયા, હજી હું અહીંયા જ છું. કેમ કે રીલ્સ, ફેસબુક, યુટ્યુબ વિડીયોઝ, આ બધું હું જે વાત કરું છું ઈટ એન્ડ ડ્રાઈવ ચેનલની વાત કરું છું, જે એ પ્રોફેશનલ કામ ચાલતું હોય અમારું બધું, એનું એ રેગ્યુલર અમે બધી અપડેટ એમાં મૂકતી રહેવી પડે. હું આટલા બધા દિવસ નહીં હોઉં તો એ શું કરવું, એટલે એને શેડ્યુલ કરી શકાય. એટલે ડે વાઇઝ આ દિવસે માનો કે આજે દસ તારીખ છે તો ભાઈ બાર તારીખે કેટલા વાગે કયો વિડીયો આવશે એ આખું શેડ્યુલ અમે ગોઠવી શકીએ. એટલે એ ઓટોમેટિક પછી શેડ્યુલ થઈ જાય, વિડીયો પબ્લિશ થઈ જાય ફેસબુકમાં, યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં. એટલે આ બધું જ કામ કરવું આખો દિવસ વયો જવાનો છે. ત્રેવીસ તારીખ સુધીના આ બધા શેડ્યુલ ગોઠવું છું. એટલે અત્યારે યુટ્યુબ, ફેસબુકના વિડીયોઝ અત્યારે અપલોડ થઈ ગયા છે, ઇન્સ્ટાગ્રામનું બાકી છે. પ્લસ હજી આ બધા એના અલગ અલગ વિડીયોઝ હોય તો એના ટાઇટલ અલગ અલગ સારા એને આપવાના હોય, એના એડ્રેસ, એના ટેગ્સ, પછી એના થંબનેલ બનાવવાના હોય. આમાં સમય જતો રહે એટલે આઈડિયા ન આવે. આ તમારા નોલેજ માટે હું વાત કરું છું કે આ કેવી રીતના કામ કરતું હોય આ બધું. એટલે આજનો દિવસ મારો આમ જ જતો રહેવાનો છે. નાહ્યોય નથી હજી. હવે વચ્ચે મને એમ લાગે છે કે અડધો કલાક મારું હમણાં કામ પતશે ને, એટલે થોડોક વચ્ચે બ્રેક લઈ ફ્રેશ થઈશ, રેડી થઈશ, નાહીશ મસ્ત, પછી પાછા કામ કરવા બેસશું.
બહાર ગયો હમણાં ઉઠું હમણાં ઉઠું કરતા
બહુ સુતા આજ તો સાડા પાંચ વાગ્યા.
પણ આજ રહી રહી નીંદર આવી. મેં હમણાં ઉઠું છું તે પછી વળી ઝોલું આવી ગયું. જયમાં મોડા હુતાય મોડા.
હવે થોડીક વાર પછી હવે મારું કામ પતશે.
હા, આ ઉઠો ત્યારનો બેઠો છું.
હમ હમ
કોકને એમ ભાઈ થાય કે આનંદભાઈને આરામ આરામ છે, કઈ કામ જ નથી.
હમ
રાતના બાર વાગે આવ્યો હતો તે પછી આ પાછો હુઈને ઉઠ્યો ત્યારનો આમ નામ બેઠો જ છું.
હમ આવો.
સાંભળી લીધા ગુડ ન્યૂઝ બધાય? યુદ્ધ વિરામ.
હમ
અત્યારે પ્રેસ કોન્ફરન્સ ચાલુ થાય છે.
હમ
સીઝ ફાયર જોતા નથી તમે? પ્રેસ કોન્ફરન્સ ચાલુ થાય, યુદ્ધ વિરામનું બધું કે છે, સીઝ ફાયર.
હવે જો હાલો, પાંચ વાગ્યાના ન્યૂઝ આવી ગયા.
પાંચ વાગ્યા પછી હુમલો નહીં કરે. ડોનાલ્ડ ટ્રમ્પે છે ને ભારત પાકિસ્તાન બે ગારે કાલે આખી રાત વાત કરી હતી. અત્યારે મેં દિવ્ય ભાસ્કરની એપમાં કે લોકો એમાં મરે, તમને નુકસાન થાય, બે જણા સમજી જાય તો સારું. એમ કીધું કે બધાએ બે જણાએ પોતાની સારી ઇન્ટેલિજન્સ એટલે બુદ્ધિ વાપરી અને યુદ્ધ રોકી દીધું, માની ગયા એમ. એના માટે thank you કીધું ટ્રમ્પે ટ્વીટ કરીને ભારત પાકિસ્તાન બેયને. એટલે યુદ્ધ વિરામ થઈ ગયું.
સારું
હમ
સારું કહેવાય, યુદ્ધ વિરામ થઈ ગયું. પણ ઈ આમ તો.
હાલો લઈ લઉં, લઈ લઉં.
થાયકો તો હવે એની આ પાકિસ્તાન આગળ શું હતું?
હા, હમણાં લઈ આવું.
આ નકામી આટલા એના શસ્ત્ર સલંગ.
પણ એને કાલે બા ઓલા વીસ હજાર કરોડની લોન પાસ કરાવી હતી. જો એ પૈસા લઈને નવી શક્તિ ખરીદે ને વળી હુમલો કરે ને એના કરતા સારું થયું ને.
હા,
એને લોન લીધી ગઈકાલે.
વીસ હજાર કરોડમાં કાંઈ ન આવે. એક દીનું યુદ્ધ થાય.
એમ
હમણાં આવું, વરસાદ આવશે ને તો.
હું હાલી નીકળ્યા છો કે
આ તો એને પોતાના પેટ ભરવા હાટું થઈને ફોરેન બાયડી છોકરાઓને મોકલી દીધા, પૈસા મોકલી દીધા.
તો એવું જ છે. આની પેલા બે વાર લઈ લીધી છે અને ઈ પૈસા ઈ લોકો એમ પાછા કહે છે કે ઈ ક્યાંય ગયા, આ લોકોનો દેશ તો ઊંચો આવતો નથી પાછો. હવે ઈ બધા ન્યા હવે કરપ્શનમાં ખવાઈ જાય છે ને ઈ બધા પાછી ફોરેન પાછા ન્યા ન્યા એના જ ગામમાં જાય છે.
ભાગ પાડ લેશે બધા, પૈસા આવશે ને થોડા ઘણા ખર્ચ છે.
કાંઈ હું હવે જનતા વાંહે કાંઈ વાપરતા નથી કોઈ, જે કરવાના છે કાર્ય સમાજ માટે. સારું લ્યો, અમે કાલ નીકળી જઈને બધું સારા સમાચાર આવી ગયા
હા, સમાચાર આવી ગયા તારા.
બા, તમારી સાડી એ આવી ગઈ.
કે હવે
આમ જોવો જોઈએ કેટલી ઇન્ટેલિજન્ટ તાર બાયડી છે કે સમાચાર લેતી આવે હારા.
બહુ બહુ બહુ
આપડે ત્યાં ચાલુ નથી કર્યું ટીવી, પણ એમાં એક ને એક બતાવી રાખે છે એટલે પછી શું જોઈએ
હમ ફોનમાં આવી જાય ને બા, હવે ફોનમાં બધા સમાચાર આવી જાય અમારે.
એમ.
અહીંયા આવી જાવ આનંદ.
સારું લ્યો, ટ્રમ્પનું કીધું માયનું ખોટે ખોટા યુદ્ધ કરવા અને ટ્રમ્પ નો હાથ ઉપર રહ્યો.
હમ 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 બોલો.
નાસ્તો આવી ગયો બધો.
હે, આટલું બધું તેલ હતું?
એ આ વેક્યુમ પેક થાય ને એટલે એકદમ ફ્રેશ થાય ને એટલે સાવ બધું છૂટું પડી જાય, એટલે એવું થાય.
તો ઓછા તેલ વાળું કરો
ભાખરીમાં કીધું ખબર ને, બાલી ગયા ત્યારે ઓલું ઘી આખું આવ્યું હતું આમ ભાખરી, એટલે ઓછું જ નાખ્યું હતું આપણે હાટું, પણ તોય આ લોકો તો સાવ પ્રેસ કરી નાખે ને મશીન, એટલે જરાક તો એ દેખાય જ.
તો ઓછું નાખાય ને. હમ
આ પૂરી, આ ઓલી કચોરી, ખારી કચોરી, આ નાસ્તો આપણો લઈ જવાનો. આઈના ઘરના તીખા ગાંઠિયા, મોડા ગાંઠિયા. બા અમારે રાખું છું તીખા મોડા બે આ ઘરના.
એ બધાય પૂછતા હતા ઓલા ખાખરા ક્યાંથી લીધા, ક્યાંથી લીધા. મને જરાય નથી ભાઈ, મારા ઓનેસ્ટ રિવ્યુ કહી દઉં, એને જ્યાંથી લીધા હોય એટલે હું તમને કોઈને કહેતો નથી.
મને તો ભાવે, મને તો
અને તને કીધું ના, બધાય કમેન્ટ કરીને પૂછે છે નાઇટ ડ્રેસ ક્યાંથી લીધો, ઈ કહી દ્યો.
અચ્છા, okay, sorry. Dharmendra Dharmendra road ઉપર ઓલા આખી નાઇટ ડ્રેસ વાળી શેરી છે ને, એમાં મને શેરી નંબર યાદ નથી, પણ દુકાનનું નામ તિરુપતિ હતું. તિરુપતિ એ આખી આ નાઇટ વેરની શોપ છે, લેડીઝ જેન્ટ્સ બે, એમની પાસેથી લીધો હતો.
ઓકે, શું છે?
સાંજમાં આપ્યા હતા એ ટોપ.
હવે હું શું કહેતો હતો, હા, બધાને ગિફ્ટ સહી સલામત પહોંચી ગઈ છે અને ઘણાએ વિડીયો મેસેજ મોકલા છે thank you
હા હા
મને આવ્યો છે વર્ષાબેન સોનીનો વિડીયો ઇન્સ્ટામાં.
કહીને એમનું, પછી બે ત્રણ જણાનું આવ્યું છે. પણ હવે હમણાં મારે આ ફૂલ ભાગા ભાગીને ગમાગમી હતી ને એટલે કાંઈ એટલું બધું કહી નહોતો શકતો, ભૂલાઈ જતું હતું. એટલે અત્યારે યાદ આવ્યું તો આજે એ કહી દઉં તમને.
હા,
હમ
સારું સારું.
અને ઓલું એક મેમ્બરનું બાકી હતું એ પાર્સલ મોકલી દીધું ને હવે આજે.
હા, આજે વયું ગયું.
હમ એ કોનું હતું?
ગીતાબેન ગાંધી, સુરત.
ઓકે,
આજે કર્યું છે એટલે તમને બે ત્રણ દિવસમાં મળી જશે.
બે જ દિવસ.
હમ
હમ
એટલું જલ્દી બધાને મળી ગયું?
હમ
ભારતમાં તો જલ્દી મળી જાય બાપ, બહાર હોય ને તો જ વાંધો આવે. એટલે ગુજરાતમાં.
ગુજરાતમાં જલ્દી મળી જાય. ગુજરાતમાં તો અમદાવાદ અમદાવાદ તો એ બધા બીજા જ નેક્સ્ટ ડે મળી જાય.
ઠીક, સરસ લે, ગમ્યું બધાને?
હમ તમે હાથે લખેલા ઓલા જે બુકમાં લખ્યું હતું ને એ વધારે બધાને ગમ્યું.
સારું લ્યો.
હમ હાલો, કાલુનો ફોન આવી ગયો, આવી ગયા,
કોંગ્રેસ ક્યાં હવે લેવાનો તમારે નીચે?
લેતો આવું. હમ કોથમીર આજે સુધારીને પેલા નાખજે એમાં.
બબલા બે પાપડ જોઈએ તમારે?
હાલા,
સલાડ નહીં ખાય બે જણા.
બપોરે હોય, રાત્રે નો હોય એમ.
લીંબુ ક્યાં છે? આમાં નાખ્યું?
એક છેદ લઈ લે એટલે પૂરું થઈ.
હમ
બરાબર છે ને? ડબ્બો સારો કહેવાય, એક પેક.
અત્યારે જોઈએ એવું ભેદ છે જ નહીં વાતાવરણ. સિંગુ બધી એમને એમ છે, હજી હવાની નથી. હું વિચારું છું કે હું બા વિના શું કરીશ આટલા દિવસ.
વિડીયો કોલ કયો.
હા, યાદ નહીં આવે કઈ.
નહીં.
એ બે મણા હાથમાં હાથ પરોવીને
ઓહો.
પગથિયા ચડજો બધાય ભગવાનના,
હમ
નમન કરતા જાજો ને કરતા આવજો.
હમ
તારે તો ભાઈબંધ દોસ્તાર બધા તને ત્યાં ભેગા થશો બધા, કેટલા આટલા વર્ષે પાછા
હમ
મજા આવશે.
હમ
અમે અહીંયા બે માણા મજા કરશું.
ઓહો.
ડીલ ડન છે.
હમ
ખાવાનું કોઈ બંધન નહીં.
હા,
કોઈ કઈ જ નહીં.
સુધરે.
નો સુધરા એવો મને ખાર ચડે છે ને અત્યારે હવે એના ઉપર.
હમ
કીધું તું માની ગયા તા, સો ઓલું આપી દીધું કે લે આ તો તમે મારે જેવો જ નહીં, ઓલો મતલબ મટીરિયલ નો મંગાવ્યો, કલર ખાલી અલગ છે.
મેં કીધું મારે મારી વાઈફ પહેરે ને એવા જ કપડાં જોઈએ છે.
એવું હતું.
હમ
ખા મટીરિયલ સેમ જ છે, મારું ઓલા બીજો કલર છે, તમારો આ કલર છે.
પણ મારામાં લોંગ નહોતું, શોર્ટ વાળું હતું.
હમ ના, એનું સારું આવે છે મટીરિયલ. અને આ કોને ડિઝાઇન પાસ કરી?
મેં અને કાલું નહીં ગમી હતી.
હમ સરસ છે.
આ તો જે મોડેલ પહેરે ને, ગમે એવું કાપડ હોય ને, મોડેલ પહેરે એટલે એ સારું બની જાય. આ કાપડ ખરેખર બહુ સારું હો.
હા, તો હવે આને જ નાઈટ ડ્રેસ આવે છે બધાય.
આ જ સારું છે ઓના કરતા તો.
હમ
શર્ટ તો વધારે મોટું નહીં થાય.
ના ના, બરાબર લૂઝ જોઈએ ને, નાઈટ ડ્રેસ થોડી ને ટાઈટ હોય.
પહેરવા દે હાલ પેલા મને. મળીએ આવતીકાલે હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.